સમાચારમાં આગળ વાત કરીએ રાજકોટની, તો રાજકોટના જસદણની સરકારી હોસ્પિટલમાં વર્ષોથી નિસ્વાર્થ સેવા આપી રહેલા ચેરિટેબલ ટ્રસ્ટને બદનામ કરવા કાવતરાની આશંકા વચ્ચે મોટો વિવાદ ઉદ્ભવ્યો છે. હોસ્પિટલના 28 કર્મચારીઓએ ટ્રસ્ટના પ્રમુખ મેહુલભાઈ સંઘવી વિરુદ્ધ સહી કરી અને તેમને હોસ્પિટલમાં પ્રવેશ ઉપર પ્રતિબંધ મૂકવાના ઈરાદે નોટિસ ફટકારી હતી. જોકે કોઈ નક્કર પુરાવા સામે ન આવતા મેહુલભાઈ સંઘવી દ્વારા હવે 28 કર્મચારીઓ સામે રૂપિયા 1 કરોડ 4 લાખનો માનહાનિનો દાવો કરવામાં આવ્યો છે. વકીલ રશ્મિભાઈ શેઠ મારફતે લઘુત્તમ 10 દિવસમાં વળતર ચૂકવવા નોટિસ ફટકારવામાં આવી છે અને જો ચૂકવણી ન થાય તો કોર્ટમાં દાવો દાખલ કરવામાં આવશે. સમગ્ર જસદણ પંથકમાં હવે આ મામલો ચર્ચાનો વિષય બન્યો છે.
અમે નિસ્વાર્થ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના જસદણના નામે છેલ્લા 5.5 વર્ષથી જસદણ સરકારી હોસ્પિટલમાં વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરતા આવ્યા છીએ. એમાં દર્દીઓના હિત માટે, દર્દીઓની સુવિધા માટે જે જરૂરી સાધનો હોય એ પણ અમે દાતાના સહયોગથી પૂરા પાડેલ છે. અમે એવું ઈચ્છીએ છીએ કે જસદણ સરકારી હોસ્પિટલમાં ગરીબ દર્દીઓને સારામાં સારી સારવાર વિના મૂલ્યે મળે તે માટેના અમારા પૂરતા પ્રયત્નો હોય છે. તેમ છતાં જસદણ સરકારી હોસ્પિટલનો જે નર્સિંગ સ્ટાફ છે એની બેદરકારી ઘણા સમયથી ચાલી આવે છે, જેમાં દર્દીઓને પૂરતી સારવાર ન કરવી, ખોટી સારવાર કરવી, પૂરતો સમય ફાળવવો નહીં, ફરજ પર રહેવું નહીં પૂરતી રીતે, દર્દીઓ સાથે ગેરવર્તન કરવું, અભદ્ર ભાષાનો ઉપયોગ કરવો, આ બાબત અમે વારંવાર નર્સિંગ સ્ટાફને સમજાવવાનો પ્રયાસ કર્યો, પણ સમજણ ન આવતા અમે ના છૂટકે મેં 8 એપ્રિલના રોજ આરોગ્ય મંત્રી સરકારશ્રીમાં આરોગ્ય મંત્રી તેમજ વિવિધ વિભાગને આ લોકો વિરુદ્ધ 714 નાગરિકો જે આ લોકોનો ભોગ બન્યા છે એની સહી સાથે રજૂઆત કરતા 17 એપ્રિલ અને 13 જૂને rajkot નાયબ નિયામક આરોગ્ય અને તબીબી વિભાગના સાહેબ અહીંયા જસદણ ખાતે રૂબરૂ તપાસ અર્થે આવેલા હતા અને ઘણા બધા લોકોએ લેખિતમાં વિવિધ પ્રકારની રજૂઆત કરી, તેમ છતાં કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી. આ લોકો એટલી હદે બેદરકાર થઈ ગયા હતા અને એની એટલી બધી પોલ મારી પાસે ખુલી જતી હતી અને હું એને નડતર થવા માંડ્યો, એટલે 28 જણાએ પાયા વિહોણી, મેં કોઈ પણ પ્રકારનું એવું ખરાબ કૃત્ય હોસ્પિટલમાં નથી કર્યું, તેમ છતાં મને હોસ્પિટલમાં આવવા માટે રોકવાના એવા એક પ્રયત્નોથી એક ષડયંત્ર કરી 28 જણાએ મારી વિરુદ્ધમાં ખોટી ફરિયાદ દાખલ કરી, ફરિયાદ રજૂઆત કરી, પણ એ ફરિયાદમાં કોઈ પણ તથ્ય ન આવતા મારા વિરુદ્ધના કોઈ પણ પુરાવા ન મળતા અધિક્ષકે નોટિસ પાછી ખેંચી લીધી મારા વિરુદ્ધની. પછી મને એવો વિચાર આવ્યો કે આ લોકોને સબક શીખડાવવો જરૂરી છે, કારણ કે ગરીબોના માન સન્માન સાથે જો ચેડા કરતા હોય આ લોકો, તો એની વિરુદ્ધમાં મારે માનહાનિનો કેસ દાખલ કરવો જ જોઈએ. એના અનુસંધાને મેં આ 28 જણા જેને ખોટી મારા વિરુદ્ધ ફરિયાદ કરી હતી એના વિરુદ્ધ મેં 28 જણા વિરુદ્ધ 1 કરોડ ને 40 લાખનો માનહાનિનો દાવો દાખલ કરેલ છે. અત્યારે તો નોટિસ આપેલી છે, 10 દિવસમાં મને વળતર નહીં આપે તો હું માનહાનિનો કેસ નામદાર કોર્ટમાં રજૂ કરીશ.
જસદણના મેહુલભાઈ સંઘવી, જે એક વેપારી પણ છે તેમજ સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે. મેહુલભાઈ સંઘવી દ્વારા કોરોના કાળના સમયથી જીવના જોખમે પોતાના જીવની પરવા કર્યા વગર સમાજને ઉપયોગી થવા માટેનું કાર્ય કરવામાં આવેલ છે અને એના નિસ્વાર્થ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ, કે જેઓ તેના પ્રમુખ પણ છે, તેના નેજા હેઠળ સેવાકીય પ્રવૃત્તિ આદરેલ છે અને તેના સેવાકીય પ્રવૃત્તિના આડખેલી રૂપ થવા માટે જસદણ સરકારી હોસ્પિટલના સ્ટાફ નર્સને જે 28 કર્મચારીઓ છે તેઓ દ્વારા ષડયંત્ર રચી અને તેની બદનામી થાય, તેની માનહાનિ થાય, તેઓ સેવાકીય કાર્ય કરતા અટકે તેવા હીન પ્રયત્ન કરવા માટે તેની ઉપર ખોટા આક્ષેપો કરી અને ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવેલી, ફરિયાદ આપવામાં આવેલી હતી, જે કલેક્ટર સાહેબ જસદણ, પ્રાંત અધિકારી સાહેબ જસદણને પણ આપવામાં આવેલી હતી અને જે તે કચેરીને આપવામાં આવેલી હતી. તેના ભાગરૂપે મેહુલભાઈ સંઘવી દ્વારા તેમના એડવોકેટ શ્રી મનનભાઈ શેઠ મારફત જે ફરિયાદ કરવામાં આવેલી હતી અને તેના પુરાવાઓ માગેલા અને તેમ છતાં તેના કોઈ પુરાવા ન મળતા છેવટે જસદણ સરકારી હોસ્પિટલના અધિક્ષક શ્રી દ્વારા તારીખ 15/5/24ના રોજ લેખિતમાં મેહુલભાઈની સામેના જે આક્ષેપો કરવામાં આવેલા હતા તે તમામ આક્ષેપો ખોટા અને ભૂલ ભરેલા છે તેવી એને સ્પષ્ટતા કરી અને તેની નોટિસ પરત ખેંચવામાં આવેલી છે. આ રીતે મેહુલભાઈની જે આબરૂ ને ધક્કો લાગવા માટેના પ્રયત્નો કરવામાં આવેલા છે જસદણ સરકારી હોસ્પિટલના સ્ટાફ નર્સો દ્વારા, જે સ્ટાફના મેમ્બરો જે છે 28, એ લોકો દ્વારા જે મેહુલભાઈ સંઘવીના માનહાનિ કરવામાં આવેલી છે તેના વળતર રૂપે મેહુલભાઈને જે નુકસાન થયું છે, એની આબરૂને જે ધક્કો પહોંચેલ છે તે પૈસામાં ન આંકી શકાય તેવું નુકસાન થયેલ છે. તેમ છતાં મેહુલભાઈ સંઘવી દ્વારા હાલની તકે પોતાની જે બદનામી થઈ છે તેના ભાગરૂપે જે આક્ષેપો કરનાર, ખોટી ફરિયાદ કરનારની સામે 1 કરોડ ને 40 લાખ રૂપિયા વળતર મેળવવા માટે નો દાવો કરવાનો છે અને તે માટે પ્રાથમિક નોટિસ આપી ફરજિયાત હોય, જો એ ચૂકવી આપે તો દાવામાંથી બચી શકે તે માટે નોટિસ પણ આપવામાં આવેલી છે. જે નોટિસ 1/8/25ના રોજ આપવામાં આવેલી છે તે સામેવાળાને બચી ગયેલી છે. તેનો શું પરિણામ આવે છે, શું જવાબ આવે છે, તેના આધારે આગળ સલાહ મળીએ મેહુલભાઈ નામદાર કોર્ટમાં તેની બદનામી થયેલ હોય તેનું વળતર માટેનો દાવો દાખલ કરવાનું વિચારી રહેલ છે. મારું નામ છે રશ્મિ નટવરલાલ શેઠ, એડવોકેટ છું. 1991થી જસદણ કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. મારો સન પણ એડવોકેટ છે, મારા બંને સનો એડવોકેટ છે, મારા ભત્રીજા એડવોકેટ છે.